ગુજરાતી એક્ટર જયલો દારૂનો ખેપિયો નીકળ્યો, કારમાં પત્ની સાથે દારૂની ખેપ મારતા પકડાઈ ગયો. કારમાં બનાવેલા ચોરખાનામાં રૂપિયા બે લાખ છ્યાસી હજારની એક હજાર પાંચસો ઓગણએંસી બોટલ દમણથી કાપોદ્રા લાવ્યા. ગુજરાતી આલ્બમનો એક્ટર, ડિરેક્ટર અને સોંગ કમ્પોઝર લિસ્ટેડ બુટલેગર જય ઉર્ફે જયલો ભાણજી બારૈયા, ઉંમર વર્ષ છત્રીસ, તેની પત્ની મીનાક્ષી જયલો બારૈયા, ઉંમર વર્ષ બત્રીસ, રહે આદર્શનગર સોસાયટી, વરાછા, મૂળ રહે દયાળ કોટડા, ભાવનગર સાથે અપ ટુ ડેટ તૈયાર થઈ કારમાં ચોરખાનો બનાવી દમણથી બે લાખ છ્યાસી હજારનો વિદેશી દારૂ લઈને આવ્યા હતા. દંપતીએ કાપોદ્રા મરઘા કેન્દ્ર પાસે રવિ પાર્ક સોસાયટી પાસે ગાડી પાર્ક કરી ટુ વ્હીલર પર દારૂની કાર્ટિંગ કરતા હતા. દરમિયાન કાપોદ્રા પોલીસે સોમવારે મોડી રાત્રે બાતમીના આધારે દંપતીને પકડી પાડ્યા છે. ગાડીમાંથી એક હજાર પાંચસો ઓગણએંશી દારૂની બોટલો રૂપિયા બે લાખ છ્યાસી હજારની મળી છે. પોલીસે દારૂ, મોબાઈલ, ત્રણ વાહનો સહિત દસ લાખ એકાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે બુટલેગરનો ભાઈ વિજય ભાણજી બારૈયા, સેલવાસ નરોલીનો બુટલેગર વિશાલ વસાવા અને મયુર વસાવાને વોન્ટેડ જાહેર કર્યા છે. વધુમાં આરોપી જયલો તેના ભાઈ વિજય સાથે ગાડી લે વેચનો પણ ધંધો કરે છે. જય ઉર્ફે જયલો બારૈયા અગાઉ સલાબતપુરા, જહાંગીરપુરા, ઉમરા, વલસાડ, વરાછા, અઠવા લાઇન્સ અને નવસારી પોલીસમાં દારૂના આઠ ગુનાઓમાં પકડાયો હતો. કારમાં જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી હતી. બુટલેગર જયલો બારૈયાએ કારમાં જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી દમણથી દારૂની ખેપ મારતો હતો. તેની ગાડી પરના લોનના બાર તેર હપ્તા ચડી ગયા છે. આથી તેણે જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી તે ફરતો હતો.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.